I hope કે બધા મજામાં હશો. નમસ્કાર, ફરી એક નવા બ્લોગમાં બધાનું હાર્દિક સ્વાગત છે. હું છું આપના જય જોશી અને અત્યારે પહોંચી ગયા છીએ આપણે રાજપરા ખોડિયાર માતાના મંદિરે. ભાવનગરથી સોળ કિલોમીટર દૂર આવેલું માં ખોડિયારનું મંદિર. તો બન્યા રહેજો, મજા આવશે બ્લોગની અંદર અને થોડી ઇતિહાસની વાત કરીશું અને થોડી માતાજીના દર્શન પણ કરાવીશું. તો બન્યા રહેજો. મળીએ છીએ હવે સીધા જ રાજપરા ખોડિયાર માતાના મંદિરે. જય માં ખોડિયાર. પાર્કિંગની અંદર આપણે આપણી ફોર વ્હીલ મૂકી દીધી છે અને આપણે પહોંચી ગયા છીએ મેન ગેટ ઉપર ખોડિયાર માતાના મંદિરે.
મોબાઈલ ફોન મળી આવેલ છે. જે કોઈ યાત્રિક હાજરમાં હોય તો મંદિરે પ્રસ્થાન કરવું તો આવી લઈ જવા માટે વિનંતી.
તો આપણે પહોંચી ચૂક્યા છીએ. આજે છે મહાશિવરાત્રિ અને મહાશિવરાત્રિનો આ ટ્રાફિક છે, તમે જોઈ શકો છો.
જે કોઈ યાત્રિક હાજરમાં હોય મંદિરે પ્રસ્થાન કરવું તો.
હે શિવરાત્રિ.
ઈસવીસન ઓગણીસો ચૌદની આસપાસ ભાવનગરના રાજવી ભાવસિંહજી ગોહિલે આ મંદિરનું સમારકામ કરાવ્યું ને તેમને સુધારા કર્યા હતા. અહીં આઈ ખોડિયાર માતાજીનું સોનાનું છત્ર ભાવસિંહજી ચડાવ્યું હતું. કહેવાય છે કે તાતણિયા ધારવાળા સ્થળે માતાજી ખોડિયાર પ્રગટ થયા હતા. માય ભક્તો દર રવિવારે અને મંગળવારે પૂજન અર્ચના કરે છે.
આ મંદિર મંદિરમાં અંદર પરમિશન અમને આપી નથી, એટલા માટે શૂટિંગ નથી લઈ શક્યા. સિક્યુરિટી રીઝનના કારણે અમે મંદિર શૂટિંગ તમને નહીં દેખાડી શકીએ. ખોડિયાર તાતણિયા ધોરો છે તે પણ દેખાડવાની તમને કોશિશ કરીશું. તમે જોઈ શકો છો આ તાતણીયો ધારો છે. તો આ છે મંદિરની બાજુમાં જ ઉપર માતાજીનું એક મંદિર આવેલું છે, ત્યાંનો નજારો જોઈ શકો છો.
વ્લોગ મારો હે અને ભાઈ આગળ દોડ્યા જાય. બસ બસ. રોપવેની પણ સુવિધા ઉપલબ્ધ છે દસ રૂપિયામાં જવા માટે. અને પાછું અહીંયા એરર મૂકી છે. હાલ અત્યારે રોપવે બંધ છે. છે એટલે રોપવે લઈ જાય છે લાસ્ટમાં સામે મંદિર સામે. ઝૂમ કરું છું થાય તો, પણ બેટરી ડાઉન હોવાના કારણે અને તમને દેખાઈ રહ્યું છે ત્યાં સુધી રોપવે જઈએ અને રિટર્ન આવે છે. મંદિરમાં શૂટિંગ ઉતારવાની સખ્ત મનાઈ હોવાના કારણે અમે તમને મંદિરના દ્રશ્યો નહીં દેખાડી શકીએ. આ જે દ્રશ્યો છે તે આપણે ખોડિયાર મંદિરની ઉપર બીજા એક માતાજી સાત ખોડિયાર માનું મંદિર છે તેની ઉપરનો દ્રશ્ય છે, તમે જોઈ શકો છો. વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને આ નાના છોકરાની જેમ લસરપટ્ટી ખાય છે, તમે જોઈ શકો છો.
समझ रहे हो? समझ रहे हो आप? समझ रहे हो?
તો હવે આપણે જઈએ છીએ સીધા નીચે મંદિરે. અહીંયા લીંબુ શરબત પીવા માટે ઊભા રહી ગયા છીએ. લીંબુ શરબત ખોડિયાર માના મંદિરની અંદર જ ટૂંકમાં લીંબુ શરબત મળે છે. આ શોપ છે, સારું એવું લીંબુ સોડા, લીંબુ શરબત દરેક વસ્તુ અહીંયા ઉપલબ્ધ છે. અહીંના લીંબુ શરબત ને બધું મોખરે મોખરે જ તે.
ખાવા પીવા જોવે ભાઈ.
તો હું લીંબુ શરબત પી લઉં છું.
હા, પેલી બતાવો.
મૂંગા મૂંગા કેટલું મજા આવે છે.
ઓલામાં ઇન્સ્ટામાં બોલે, મમ્મી મેરા જબરા આવી ગયો.
Not bad, not bad. Now you.
ઊનું લાગે, ઊનું લાગે ભાઈ, ભાઈ બહુ ગરમ છે યાર. Khodiyar mandir ટ્રસ્ટ શોપ છે, અત્યારે ક્લોઝ છે, બપોરનો સમય થઈ ચૂક્યો છે એટલા માટે. અને આ અત્યારે અમે ગાર્ડનમાં આવી ચૂક્યા છીએ.
હવે અમે વિસામો કરીશું.
થોડો ઘણો વિસામો કરી શાંતિથી એકલા બેસી યાર આપણી જગ્યા બ્લોક કરી નાખે. આગળ લાસ્ટમાં આવ્યા જઈએ.
તો હવે અહીંયા અમે થોડો વિસામો લેશું. જલ્દી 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 જલ્દી. હરિઓમ તત્સત. આ છે ખોડિયાર ભવન, એટલે કે સંચાલિત ધર્મશાળા, અને અત્યારે અમે બેઠા છીએ ધર્મશાળાની બાજુમાં જ.
એક્ઝેક્ટ બાજુમાં અમે છીએ, એક્ઝેક્ટ.
હિસ્ટ્રીની વાત કરીએ તો મહારાજા કૃષ્ણકુમાર સિંહજી શાસન દરમિયાન આ મંદિરની સ્થાપના થઈ હતી. બરોબર ને ભઈલા? બરોબર. ખોડિયાર માતાના મંદિર સાથે સાથે અહીંયા શ્રી શ્રી કાળ ભૈરવ નું પણ મંદિર છે. અહીંયા તમે જોઈ શકો છો નાનું, અને રાઇડ્સ પણ બાળકો માટે છે.
હતી.
ક્લોઝ કરી નાખેલી છે.
Now everything is ended.
અને હવે અહીંથી અમે જઈ રહ્યા છીએ. હવે પ્રભુ અહીંથી રિટર્ન. પ્રભુ, આ રાઈડ ક્લોઝ કરવામાં આવી છે હાલમાં. તો તો દર્શન કરી લીધા બાદ હવે સીધા જ આપણે જઈએ છીએ તળાજા, અને વચ્ચે જો નાગધણીબા માતાનું મંદિર આવે છે તો ત્યાં પણ જવાની ટ્રાય કરીશું. તો ચાલો હવે જલ્દી જ નીકળીએ છીએ તળાજા કોર. તો બન્યા રહેજો, મળીએ છીએ હવે સીધા જ નાગધણીબા માના દર્શન કરીએ.
Plan has gonna be change. અમે જતા હતા તળાજા, રસ્તામાંથી અમે પ્લાન સડનલી ચેન્જ કર્યો, બોર્ડ પાડી ગયા, એટલે હવે અમે જઈએ છીએ નાગધણીબા. રેડી? જયભાઈની ઈચ્છા હતી કે નાગધણીબા માતાજીના દર્શન કરવા જવા છે, તો ચલો રસ્તામાં આવે છે તો જતા આવીએ એક સાથે. મજા આવશે વ્લોગમાં, કારણ કે હું હોસ્ટિંગ નથી કરતો, હું હોસ્ટિંગ કરું તો.
સો ફાઇનલી દોસ્તો, આપણે ભાવનગરથી પચીસ કિલોમીટર દૂર નાગલપરી ખોડિયાર માના મંદિરે પહોંચી ગયા છીએ. જલ્દી જ ગાડી પાર્ક કરીને તમને દર્શન કરાવું. તો આ છસો પચાસ વર્ષથી જૂનો આ કૂવો છે અને નીચે વાવ પણ છે, જે અત્યારે બંધ કરવામાં આવી છે. અને આમાં કેટલો દુષ્કાળ પડી ગયો તો પણ પાણી ખાલી થતું નથી. અને માતાજીની આ ઇતિહાસની વાત કરું તો અહીંયા એવા એવા પરછા પણ પૂજારી અથવા તો અહીંના લોકોને આપેલા છે, જ્યાં આ મામાદેવ પણ દર પૂનમના દિવસે માતાજીના દર્શન કરવા આવે છે. આજે આપણે ભાવનગરથી પચીસ કિલોમીટર દૂર આ છસો પચાસ વર્ષ પહેલાંનું સ્વયંભૂ પ્રગટેલ નાગલપરી ખોડિયાર માતાના મંદિરે દર્શન કરવા આવી પહોંચ્યા છીએ. આજે પણ માતાજી હાજરે હજુર છે અને ગરબા રમવા પણ આવે છે એવો ભાસ અહીંના લોકોને થાય છે. તો ચાલો હવે ફટાફટ માતાજીના દર્શન કરીએ અને કોમેન્ટની અંદર જય ખોડલ લખવાનું ભૂલતા નહીં.
જ્યાં હોય ના બબલા પકડી પકડીને બેસી જાય જ્યાં હોય ના. સડનલી અમે રાજપરા ખોડિયારથી નાગધણીબા વહી આવ્યા છીએ.
વેફર વેફર
પ્લાનિંગમાં નહોતું અને ડાયરેક્ટ અમે હાઈવે ઉપર ચડ્યા એટલે ડાયરેક્ટ અમે નાગધણીબા વહી આવ્યા. હું સોડા ચોકી પીવું, મારે તો ઉપવાસ છે. આ ભાઈને તો કાંઈ હે નહીં તો પણ આ જ્યાં હોય ના.
એમાં એવું છે કે કોના વાકે પીપળો બળે એવું છે. એ ભાઈ નો ઉપવાસ છે, ખવાતું મારે કઈ નથી. અને હું કઈ પણ લઉં તો જીવી નાખે ભાઈ પેલા.
એ મેં ક્યારે જીવ નાખ્યો?
એ જ થયું ને.
કાંઈ કાંઈ જીવ નાખ્યો નહીં ભાઈ.
I hope કે તમને એપિસોડ વન અને એપિસોડ ટુમાં મજા આવી હશે. તો હવે અહીંથી અમે સીધા જ જઈ રહ્યા છીએ તળાજા, એટલે કે ઘરે. તો વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તમે મારી ચેનલ ઉપર જો નવા છો તો સબસ્ક્રાઈબ બટન હશે તે પ્રેસ કરી બેલ આઇકન પ્રેસ કરી દેજો. મળીએ છીએ જલ્દી જ નવા વ્લોગ સાથે.
જો કઈ નહીં,
ફોન એમ નીકળે જ ને.
ત્યારે જરૂર હોય ને ત્યારે ન નીકળે.